સુરતમાં લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા બિગોસ પ્રેઝન્ટ્સ રાઇસોન સોલાર ફેબોલિફિક્સ વેલ્થ મેનેજમેન્ટ અને કેફેક્સના સહયોગથી એક્સપો કાર્નિવલ તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા વર્ચ્યુઅલ રીતે હાજર રહીને સુરતીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એક્સપોમાં પ્રથમ દિવસે સાઠ હજાર કરતાં વધારે લોકોએ એક્સપોની મુલાકાત લીધી હતી. દેશના જાણીતા બિઝનેસ કોચ રાહુલ જૈન પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્યોગપતિ સાથે ધંધાકીય વાતચીત કરી હતી અને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આ બિઝનેસ એક્સપોમાં પ્રથમ દિવસે શહેરના દસ બિઝનેસમેનોનું એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમણે અથાગ મહેનત, પરિશ્રમ અને પોતાની આગવી સૂઝબૂઝથી જીરોથી હીરો સુધીની સફર ખેડી હતી. તેમાં દસ લોકોને પ્રથમ દિવસે એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું Akash Vaghasiya, founder of Local Vocal Business.
જે આજે શાનો સેમિનાર રાખવામાં આવ્યો છે, કેટલા દિવસ ચાલવા?
Local Vocal Business દ્વારા આજરોજ સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ અમે બે દિવસના એક્સપોનું આયોજન કરેલું છે, બીજી electric scooter present expo carnival, જેમાં બે દિવસમાં અહીં અમે એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ છે, જેમાં બધા બિઝનેસમેનો અલગ અલગ કેટેગરીનો બિઝનેસ કરે છે અને બધાએ પોતાના અહીંયા સ્ટોલ રાખ્યા છે અને હજારોની સંખ્યામાં અહીંયા વિઝિટરો આજ સવારથી વિઝિટ કરી રહ્યા છે. બધાના બિઝનેસ ઉપર મળીને બિઝનેસ સમજવાના પ્રયત્નો કરીને એમને લાઈવ બિઝનેસ આપવાના પ્રયત્નો કરી રહ્યા છે.
કઈ પ્રકારનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
રિસ્પોન્સની વાત કરું તો અલગ અલગ કેટેગરીના સ્ટોલ છે. એક્ઝામ્પલ, અમારા મુખ્ય સહયોગી છે ઇલેક્ટ્રિક સ્કૂટરવાળા, ઓકે, બિગોસ ઇલેક્ટ્રિક સ્કૂટર, તો એમના સ્ટોલ ઉપર લોકો ટેસ્ટ ડ્રાઈવ લઈને લાઈવ સ્કૂટરની ખરીદી, ઇલેક્ટ્રિક સ્કૂટરની ખરીદી કરી રહ્યા છે. ઓકે, સાથે ઘણા મેન્યુફેક્ચરરો છે, ગૃહ ઉદ્યોગ છે, ઓકે, તો એમની પાસેથી લોકો લાઈવ ખરીદી કરી રહ્યા છે.
વક્તા કોણ કોણ આવેલા છે?
આજરોજ સવારથી હાલ અત્યારે અમિતભાઈ મુલાણી, જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો અમે સેમિનાર હતો એક, હાલ રાહુલ જૈન કરીને બિઝનેસના ગ્રોથ ઉપરનો સેમિનાર ચાલી રહ્યો છે. આ સિવાય આ એક્સપોમાં આજરોજ માત્ર સુરત નહીં પરંતુ સાતથી આઠ જેટલા સિટીમાંથી બિઝનેસમેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને માત્ર ઉપસ્થિત નથી રહ્યા, એમના માટે અમે એક એવું રાઉન્ડ ટેબલ મીટનું આયોજન કરેલું, જેમાં એ બિઝનેસમેનો ટેબલ ઉપર બેસીને પોતાના બિઝનેસને અન્ય સિટીમાં કઈ રીતે લઈ જઈ શકાય તેવા પ્રયત્નો થયા, એમના બિઝનેસના કોલોબરેશનો કઈ રીતે થઈ શકે તેવા પ્રયત્નો કરીને અમે કઈ રીતે વધુમાં વધુ બિઝનેસ જનરેટ થઈ શકે તેવા પ્રયત્નો અમારા દ્વારા થયા છે. અને અત્યાર સુધીમાં અંદાજે વીસથી પચીસ હજાર જેટલું પબ્લિક સવારથી આવી ચૂક્યું છે અમારા એક્સપોમાં.
ઓકે.